કાગડા, ગાય અને કૂતરાને ભોજન કેમ? બધા જ પિતૃઓનો વાસ પિતૃલોક અને થોડા સમય માટે યમલોક પણ રહે છે. પિતૃપક્ષમાં યંબલી અને શ્વાનબલી આપવાનું વિધાન છે. યંબલી કાગડાને અને શ્વાનબલી કૂતરાને ભોજન સ્વરૂપે આપવામાં આવે છે. કાગડાને યમરાજનો સંદેશાવાહક માનવામાં આવે છે. યમરાજ પાસે બે શ્વાન એટલે કૂતરા છે. તેના જ કારણે કૂતરા અને કાગડાને ભોજન આપવામાં આવે છે. ગાયમાં બધા દેવી દેવતાઓનો વાસ છે, જેના કારણે ગાયને પણ ભોજન આપવામાં આવે છે. શ્રાદ્ધમાં ખીરપુરી કેમ ખવડાવવામાં આવે છે? પિતૃપક્ષમાં પકવેલું અનાજ દાન કરવાનું વિશેષ મહત્વ છે. ખીરને પાયસ અન્ય માનવામાં આવે છે. પાયસને પ્રથમ ભોગ માને છે. તેમાં દૂધ અને ચોખાની શક્તિ હોય છે. ધાન એટલે ચોખા એવું અનાજ છે જે જૂના થવાથી પણ ખરાબ થતું નથી. જેટલા જૂના હોય છે તેટલા જ સારા માનવામાં આવે છે. ચોખાના આ ગુણના કારણે તેને જન્મથી મૃત્યુ સુધીના સંસ્કારોમાં સામેલ કરવામાં આવે છે. એટલે પિતૃઓને ખીરનો ભોગ ધરાવાય છે. એક કારણ લોકમાન્યતા પણ છે. ભારતીય સમાજમાં ખીરપુરી મોટાભાગે વિશેષ તિથિ તહેવાર ઉપર બનતું પકવાન છે. પિતૃપક્ષ પણ પિતૃઓનો તહેવાર છે. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં પિતૃઓ આપણા ઘરે પધારે છે, એટલે તેમના સત્કાર માટે ખીરપુરી બનાવવામાં આવે છે. તેનું એક વ્યવહારિક કારણ પણ છે. પ્રાચીન સમયમાં શ્રાવણ મહિનાને ઉપવાસનો મહિનો માનવામાં આવતો હતો. અનેક લોકો એક મહિના સુધી ઉપવાસ કરતા હતા, જેથી તેમને શારીરિક નબળાઈ આવી જતી હતી. ભાદ્રવા મહિનામાં શ્રાદ્ધમાં ખીરપુરીનું ભોજન તેમને શક્તિ આપી શકે એટલે પણ આ પરંપરાની શરૂઆત થઈ ગઈ. પિંડદાન માટે પિંડ ચોખાથી જ કેમ બનાવવામાં આવે છે? માત્ર ચોખા નહીં, પિંડ અનેક પ્રકારે બનાવવામાં આવે છે. જવ, કાળા તલથી પણ પિંડ બનાવી શકાય છે. ચોખાના પિંડને પાયસ અન્ન માનવામાં આવે છે. આજ પ્રથમ ભોગ હોય છે. જો ચોખા ન હોય તો જવના લોટના પિંડ બનાવી શકાય છે. જો તે પણ ન હોય તો કેળા અને કાળા તલથી પિંડ બનાવીને પિતૃઓને અર્પણ કરી શકાય છે. ચોખાને અક્ષત કહેવામાં આવે છે, એટલે જે ખંડિત ન હોય. ચોખા ક્યારેય ખરાબ થતા નથી. તેમના ગુણ ક્યારેય સમાપ્ત થતા નથી. ચોખા ઠંડી તાસીરવાળું ભોજન છે. પિતૃઓને શાંતિ મળે અને લાંબા સમય સુધી તેઓ આ પિંડથી સંતુષ્ટિ મેળવી શકે એટલે પિંડ ચોખાના લોટથી બનાવવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ સમયે અનામિકા આંગળીમાં કુશ કેમ પહેરવામાં આવે છે? કુશને પવિત્ર કહેવામાં આવે છે. કુશ એક વિશેષ પ્રકારનું ઘાસ છે. માત્ર શ્રાદ્ધ કર્મમાં જ નહીં, અન્ય બધા કર્મકાંડમાં પણ કુશને અનામિકામાં ધારણ કરી શકાય છે. તેને પહેરવાથી પૂજન કર્મ માટે પવિત્ર થઈ જવાય છે. કુશમાં એક ગુણ હોય છે જે દુર્વામાં પણ હોય છે. આ બંને જ અમરતા આપનારી ઔષધિ છે. તે શીતળતા પ્રદાન કરે છે. આયુર્વેદમાં તેમને એસિડિટી અને અપચામાં ઉપયોગી માનવામાં આવે છે. અનામિકા આંગળીનો સીધો સંબંધ હૃદય સાથે હોય છે. અનામિકા એટલે રિંગ ફિંગરમાં કુશ બાંધવાથી વ્યક્તિ પિતૃઓ માટે શ્રાદ્ધ કરતી સમયે શાંત અને સહજ રહી શકે છે, કેમ કે તે વ્યક્તિના શરીરથી અલગ આપણને શીતળતા પ્રદાન કરે છે. શ્રાદ્ધ કરવા માટે બપોરનો સમય શ્રેષ્ઠ કેમ? માન્યતા છે કે પિતૃપક્ષમાં બપોરના સમયે કરેલું શ્રાદ્ધ પિતૃ દેવતા સૂર્યના પ્રકાશથી ગ્રહણ કરે છે. બપોરના સમયે સૂર્ય પોતાના પૂર્ણ પ્રભાવમાં રહે છે, જેના કારણે પિતૃ પોતાનો ભોગ યોગ્ય રીતે ગ્રહણ કરી શકે છે. સૂર્યને જ આ સૃષ્ટિમાં એકમાત્ર પ્રત્યક્ષ દેવતા માનવામાં આવે છે, જેને આપણે જોઈ અને અનુભવી શકીએ છીએ. સૂર્યને અગ્નિનો સ્ત્રોત પણ માનવામાં આવે છે. દેવતાઓને ભોજન આપવા માટે યજ્ઞ કરવામાં આવે છે. જો કે પિતૃઓને ભોજન આપવા માટે સૂર્યના કિરણોને સ્ત્રોત માનવામાં આવે છે. શ્રાદ્ધ સૌથી મોટો કે સૌથી નાનો પુત્ર કેમ કરી શકે છે? એવું નથી. ગયા તીર્થક્ષેત્રમાં આવું વિધાન નથી. કોઈપણ પુત્ર પિંડદાન, શ્રાદ્ધ કર્મ કરાવી શકે છે. અહીં પ્રચલિત પરંપરા પ્રમાણે જો કોઈ પિતાના બધા સંતાનો અલગ અલગ રહેતા હોય તો બધાએ અલગ અલગ પિંડદાન કર્મ કરવું જોઈએ.
કોઈના મૃત્યુ પછી ગરુડ પુરાણ કેમ વાંચવામાં આવે છે? ગરુડ પુરાણ અઢાર પુરાણોમાંનું એક છે. આ ગ્રંથમાં જન્મ મૃત્યુ સાથે જોડાયેલા રહસ્ય ઉલ્લેખવામાં આવ્યા છે. તેમાં કર્મના આધારે તેમના ફળની જાણકારી છે. વ્યક્તિ જીવનમાં કેવી રીતે જીવવું જોઈએ, શું કામ કરવું જોઈએ અને કયા કામથી બચવું, જેથી મૃત્યુ બાદ આત્માને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે. આ બધી વાતો ગરુડ પુરાણમાં ઉલ્લેખવામાં આવી છે.